ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી વહે છે. ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી છે.
વહે છે.
નીર ગંભીર લહેરાય રે, શોભાની શી કહું વાતડી. નીર ગંભીર લહેરાય રે, શોભાની શી
કહું વાતડી.
મસ્ત બની હંસ સારસ પારે વડા. મસ્ત બની હંસ સારસ પારે શ્રી યમુનાજીના નીરમાન હાય રે, શોભાની શી કહું વાતડી.
વડા.
શ્રી યમુનાજીના નીરમાન હાય રે, શોભાની શી
કહું વાતડી.
ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી વહે છે. ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી છે.
વહે
નીર ગંભીર લહેરાય રે, શોભાની શી કહું વાતડી. નીર ગંભીર લહેરાય રે,
શોભાની શી કહું
વાતડી. ખીલ્યા કમલ અને મધુપ ગુંજારે. ખીલ્યા કમલ અને મધુપ ગુંજારે. ત્રિવિધ પવન સુખદાય રે, શોભાની શી કહું વાતડી. ત્રિવિધ પવન સુખદાય રે, શોભાની
શી કહું વાતડી.
ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી વહે છે. ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી વહે છે. નીર ગંભીર લહેરાય રે, શોભાની શી કહું વાતડી. નીર ગંભીર લહેરાય રે, શોભાની
શી કહું વાતડી.
વિવિધ વનરાય તીરે લાગે રળિયામણા. વિવિધ વનરાય તીરે લાગે રળિયામણા. ખીલ્યા કુસુમ મહેકાય રે, શોભાની શી કહું વાતડી. ખીલ્યા કુસુમ મહેકાય રે,
શોભાની શી કહું વાતડી.
ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી વહે છે.
ગોકુળના ગોંદરે શ્રીયમુનાજી વહે છે.
નીર ગંભીર લહેરાય રે, શોભાની શી કહું વાતડી. નીર ગંભીર લહેરાય રે,
શોભાની શી કહું વાતડી.
વૃક્ષોની ડાળે પંખીડા ઝૂલે છે. વૃક્ષોની ડાળે પંખીડા ઝૂલે છે. શુક પીક મંગળ ગાય રે, શોભાની શી કહું વાતડી. શુક પીક મંગળ
ગાય રે, શોભાની શી કહું વાતડી.
નાચે છે મોર અને કૂદે છે હરણા. નાચે છે મોર અને કૂદે છે હરણા. બંદર રહ્યા કિલકાય રે, શોભાની શી કહું વાતડી. બંદર રહ્યા
કિલકાય રે, શોભાની શી કહું વાતડી.
જમુનાને તીરે વિહાર કરે છે. જમુનાને તીરે વિહાર
કરે છે.
ગોપી સંગે વ્રજરાય રે, શોભાની શી કહું વાતડી. ગોપી સંગે વ્રજરાય રે,
શોભાની શી કહું વાતડી.
ગોકુળના ગોંદરે શ્રી યમુનાજી વહે છે. નીર ગંભીર લહેરાય રે,
શોભાની શી કહું વાતડી.
જમુનાને ઘાટે જલ ભરે વ્રજ સુંદરી. જમુનાને ઘાટે જલ ભરે વ્રજ સુંદરી. નીર ગાગર છલકાય રે, શોભાની શી કહું વાતડી. નીર ગાગર છલકાય રે, શોભાની શી
કહું વાતડી.
ગોકુળના ગોંદરે શ્રી યમુનાજી વહે છે. નીર ગંભીર લહેરાય રે, શોભાની
શી કહું વાતડી.
વાસ ચાહે લાલ જમુનાજીના તીરે. વાસ ચાહે લાલ જમુનાજીના તીરે. આપે જો યમુના માય રે, શોભાની શી કહું વાતડી. આપે જો યમુના માય રે,
શોભાની શી કહું વાતડી.
ગોકુળના ગોંદરે શ્રી યમુનાજી વહે છે. ગોકુળના ગોંદરે શ્રી યમુનાજી વહે છે. નીર ગંભીર લહેરાય રે, શોભાની શી કહું વાતડી. શોભાની શી કહું વાતડી. શોભાની શી કહું વાતડી.